જુનાગઢ ભવનાથ વિવાદનો ફેસલો હવે તંત્રના હવાલે જુનાગઢ કલેક્ટરે આપી સમગ્ર માહિતી જુનાગઢ તનસુખગીરી બાપુના નિધન બાદ ગિરનાર અંબાજી તેમજ દત્તાત્રેય મંદિર અને જુનાગઢ જવાહર રોડ પર આવેલ ભીડભંજન મંદિરનું સંચાલન હાલ મામલતદાર કરશે ભવનાથ મંદિર વિવાદ બાબતે થશે નિષ્પક્ષ તપાસ આ સમગ્ર બાબતે જુનાગઢ જિલ્લા કલેક્ટરે આપી માહિતી જુનાગઢ જિલ્લામાં આવેલા ગિરનાર પરના શ્રી અંબાજી મંદિર ગુરુ દત્તાત્રે શિખર ગિરનાર મંદિર અને ભીડભંજન મંદિર આ ત્રણેય મંદિરના મહાન શ્રી તનસુખગીરીજીનું અવસાન થતાં આ ત્રણેય મંદિરના શ્રીની નિમણૂક કરવાની થાય છે શ્રી તનસુગીરીજીની ગિરિજીની આ ત્રણેય મંદિરના મહંત તરીકેની નિમણૂક વર્ષ ઓગણીસો ને ત્યાંસીમાં થઈ હતી અને જે તે સમયે એમના ગુરુજીએ એક બિલ કરીને આપ્યું હતું અને એના આધારે તત્કાલીન કલેક્ટરશ્રી એમણે નિમણૂક કરી હતી હવે તનસુગીરીજીનું અવસાન થતાં ત્રણેય મંદિરોના જ્યારે મહંતની નિમણૂક કરવાની થાય છે ત્યારે એમાં એક નિશ્ચિત પ્રક્રિયા છે આ મહંત નિમણૂક બાબતે જરૂરી અરજીઓ મંગાવવામાં આવે છે એનું વેરિફિકેશન કરવામાં આવે છે અને ત્યારબાદ નિમણૂક થતી હોય છે એટલે આ પ્રક્રિયામાં હજુ સમય લાગી શકે એમ તેમ છે અને સંપૂર્ણ પ્રક્રિયા યોગ્ય રીતે થાય ત્યાં સુધીના આ સમય દરમિયાન હાલની સ્થિતિએ ત્રણેય મંદિરના વહીવટકર્તા તરીકે અમે જૂનાગઢ શહેરના મામલતદારશ્રીની વહીવટીકર્તા તરીકેની નિમણૂક તાત્કાલિક ધોરણથી અસર આવે એ રીતે કરવામાં આવે છે મામલતદારશ્રીને પણ અત્રેથી સૂચના આપવામાં આવે છે કે તાત્કાલિક આ બાબતની જે કાર્યવાહી છે એ હાથ ધરી લે બીજો વિષય જે ભવનાથ મંદિરના મહાન બાબતે છે એ બાબતે આપણે જણાવી દઈએ કે જુનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો તળાવ દરવાજા સહયોગ ચેમ્બર સામે જુનાગઢ બે હજાર ને પચીસ ના જુલાઈ સુધી હાલના જે માન છે હરિગીરીજી એમની નિમણૂક થયેલી છે એકત્રીસ સાત બે હજાર પચીસ જે પણ ગ્રીવાંશ અમને મળ્યા છે વિવિધ સંતો તરફથી એના બાબતે તપાસ સોંપવામાં આવેલી છે ખાસ જે ગ્રીવાંશ મળ્યા છે એમાં એ છે કે જે શરતો એમની નિમણૂક છે એ શરતોનું પાલન થાય છે કે નથી થતું એના માટે અમારા તાબાના અધિકારીઓ છે એ અત્યારે તપાસ કરી રહ્યા છે અને તપાસના અંતે અમારી પાસે જે પણ રિપોર્ટ આવશે એના અકોર્ડિંગલી આ બાબતે જરૂરી કાર્યવાહી કરવામાં આવશે ત્રીજો મુદ્દો જે એક પત્ર વાયરલ થયો છે એમાં સ્પષ્ટતા ખાસ કરવાની કે આ પત્ર જે છે એ વર્ષ બે હજાર ને એકવીસનો હોય એવી જાણકારી મળી છે અને આ બાબતે પણ ખૂબ ડિટેલમાં નિષ્પક્ષ રીતે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે એમાં જિલ્લા પોલીસ તરફથી પણ તપાસ થઈ રહી છે અને જરૂરી માહિતી ભેગી કરી અને પત્રનું સ્થાન શું છે એનું કન્ટેન્ટ છે એની સત્યતા વગેરે માટે અત્યારે તપાસ ચાલી રહી છે એમાં જરૂર જણાય તો એફએસએલ વગેરે છે એની પણ એમાં મદદ લેવામાં આવશે સંપૂર્ણ ખરાઈ થયા બાદ એમાં પણ જે પણ જે કાર્યવાહી છે એ હાથ ધરવાની થાય છે આપના માધ્યમથી તમામને ખાસ જણાવી દઉં કે જે પણ અત્યારે વિવાદ આ બાબતે અત્યારે ચાલી રહ્યો છે જૂનાગઢમાં એમાં સરકારશ્રી તરફથી પણ આમાં ખૂબ ગંભીરતા દાખવવામાં આવી છે અને સંપૂર્ણ તપાસ નિષ્પક્ષ રીતે થાય અને એના માટે જરૂરી કાર્યવાહી કરવામાં આવે એવી ઉચ્ચ સ્તરીયથી સૂચનાઓ પણ આપવામાં આવી છે અને સૂચનાઓને અનુસંધાને અત્યારે જરૂરી કાર્યવાહી ચાલી રહી છે સોના અને ચાંદીનાના દાગીનાને મહિલાઓનો છે શૃંગાર તો પુરુષો માટે છે માભો આકર્ષણ ડિઝાઇન અને વિશાળ રેન્જમાં સોના અને ચાંદીનાના દાગીના તેમજ સ્ટર્લિંગ ચાંદીનાનો સ્પેશિયલ શોરૂમ હવે કેસો શહેરમાં તો દાગીનાની ખરીદી માટે આજે જ મુલાકાત લો એકલવ્ય જવેલર સોની બજાર કેશોર